ભાવનગર શહેરમાં અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર થયેલા અકસ્માત જેવી ઘટના ઘટી છે. ભાવનગરમાં 16 વર્ષના સગીરે જન્મદિવસ પર સ્કોર્પિયો કાર ઓવરસ્પીડે ચલાવી છ વાહન ચાલકોને અડફેટે લીધા છે. જોકે આ ઘટનામાં કોઈનું મોત નીપજ્યું નથી, પણ આ 5થી 6 વાહન ચાલકોને ઈજા થઈ છે. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના દેસાઈનગર વિસ્તારમાં માત્ર 16 વર્ષીય સગીરે જન્મદિવસની ઉજવણી માટે લાવેલા સ્કોર્પિયો કાર ઓવરસ્પીડે ચલાવી 5થી 6 વાહન સહિત લોકોને અડફેટે લીધા હતા. બનાવ બાદ સ્કોર્પિયો ગાડી સાથે ભાગી રહેલ સગીર અને તેના મિત્રોને પકડી ડી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જન્મદિવસ ઉજવવાની ગેલછામાં રોલા પાડવા નીકળેલ સગીર અને તેના મિત્રોએ અનેક ઓવરસ્પીડે કાર ચલાવી અનેક લોકોના જીવ જોખમમાં મૂકી અકસ્માત સર્જ્યો છે. ઈજાગ્રસ્તોનો હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે સામાન્ય ઈજા થયેલ લોકો પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે દોડી ગયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો.